શ્રી હરિરાયજી મહાપ્રભુજી રચિત શિક્ષાપત્રોમાં શિક્ષાપત્ર 23 ચોથો શ્લોક શબ્દાર્થ. પુષ્ટિ માર્ગીય વૈષ્ણવને મર્યાદા માર્ગમાં વૈરાગ્ય આદિ સાધનનો અભાવ હોય તો પણ સત્પુરુષની ગતિ પ્રાપ્ત થાય છે. શ્રીમદાચાર્યજીના ચરણારવિંદની રજકણ પણ ચિંતાના વિસ્તારનો નાશ કરે એવી બિરાજમાન છે. આ શબ્દાર્થ જે છે એમાં એવું કહેવા માગે છે કે પુષ્ટિમાર્ગીય વૈષ્ણવોએ મર્યાદા માર્ગીય જે રીતિ છે, ચતુર્માસ કરવા વગેરે, કુંભના મેળામાં સ્નાન કરવા જવું, જે એમના ઘરમાં વડવાઓ પેઢીઓથી ચાલ્યું આવતું હોય, અમુક ઉપવાસો કરવા, અમુક મૌન રાખવું, એ બધી મર્યાદા માર્ગના સાધનોનો અભાવ હોય, એટલે કે પુષ્ટિમાર્ગીય એવું કંઈ ના કરે તો પણ એમને કોઈ બાધા નથી લીલામાં પહોંચવામાં, કારણ કે એમને એ બધું કરવાનું પણ નથી, એમ જ કહે છે આપ. અને પછી કહે છે કે મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના ચરણની એક રજકણ સમગ્ર ચિંતાનો વિસ્તારનો નાશ કરે છે, જે અહીંયા બિરાજમાન છે. એટલે કે વલ્લભ, આપ જ્યાં સુધી આપના લીલાના જીવો અહીંયા ભૂતલ પર છે ત્યાં સુધી આપની એ અલૌકિક ચરણ રજ એ અહીંયા બિરાજમાન રહેશે અને એ મર્યાદા માર્ગીય સાધનનો અભાવ હશે છતાં પણ એમનો વાળ વાંકો નહીં થાય. એટલે કે ભલે ઉપવાસ નહીં કરી શકતા હોય ચતુર્માસ કે કોઈ નિયમ નહીં પાળી શકતા હોય, જેમ કે નંદદાસ નંદ બાબાએ ઇન્દ્રયાગ ભંગ કર્યો પછી ચિંતા ના રહી કે ઇન્દ્ર શું કરી લેશે, કારણ કે માથે કોણ છે? હજાર હાથવાળો વૈષ્ણવ પાછો નહીં પડે, એ ભાવ અહીંયા પ્રગટ કર્યો છે. અને વિવેચનમાં કહ્યું કે મર્યાદા માર્ગની એવી રીતિ છે કે જ્ઞાન વૈરાગ્યથી પરમ ગતિ મળે છે. જેટલું સાધન કરે એટલી ઊંચી ગતિ મળે, જેટલું સાધન વધારે એટલું ફળ વધારે, સાધન ઓછું કરે તો ફળ ઓછું મળે. આ મર્યાદા માર્ગની રીતિ છે. પરંતુ પુષ્ટિ માર્ગમાં આ એમ કહે છે કે લીલામાં પહેલાં જીવો હતા અને એમને સાથેનો સંબંધ છે, એટલે અહીંયા કોઈ સાધનની જરૂર હવે નથી. આ નવેસરથી કોઈ જવાના નથી, પણ પહેલાં હતા ને હવે જઈ રહ્યા છે પાછા લીલામાં. એટલે અહીંયા ફક્ત કૃપા એ જ મુખ્ય છે, પ્રમેય બળ. પ્રભુ પોતાના પ્રમેય બળથી જ ફળદાન કરી દે છે. એટલે એમને મર્યાદા માર્ગીય રીતના કોઈ પણ, જેમ કે શિવરાત્રિ આવે એટલે એમના 7 પેઢીથી જે શિવજીનું પૂજન કરતા આવ્યા હોય, હવે એ પોતે પણ શિવજીનું પૂજન નહીં કરે તો શું અપરાધ તો નહીં થાય ને? તો એ જ વાત આજે શિવરાત્રિ છે એટલે જ આ પ્રસંગ લીધો. તો એ જ વાત અહીંયા અત્યારે સાક્ષાત શ્રી હરિરાયજી કરે છે કે ના, એવું નથી. આ પુષ્ટિ માર્ગમાં એ મહાપ્રભુજી વલ્લભાચાર્યજી એ જ સર્વે સર્વા છે અને એ પૂર્ણ પુરુષોત્તમ શ્રી મુખાર પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણચંદ્ર પ્રભુ જે ગોલોકપતિ છે, આપના જ મુખારવિંદમાંથી આપનું પ્રાગટ્ય થયેલું છે. એટલે આપ પણ પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપ છો, એટલે આપને આવો કોઈ પણ બાદ નથી. જેથી કરીને આ અને શિવજી માટે તો આગળ પણ મેં બે પીક મૂક્યા હતા જે પુરાણ સંમત છે. જો વેદવ્યાસજીએ જે પુરાણ રચ્યા છે ને, એના વિશે કોઈ દિવસ સંદેહ એ સનાતન ધર્મમાં કોઈને પણ ના થાય. એટલે વેદવ્યાસજીએ કહ્યું એમાં પછી મિથ્યા નથી કશું. અને કેટલા બધા પ્રમાણો મળી ગયા. મેં કીધું નાગા સાધુઓ આવ્યા, પેલા ભગવાન દાસ જે નેપાળમાં જનકપુર પાસે, તે જગ્યાએ તો રામજીના લગ્ન થયેલા એ બગીચો હતો. એ આ બધી લીલાઓ એવી છે કે જેના વિશે વર્ણન કરું તો ભાવ તમારો ખંડિત થઈ જાય છે. સાચું પણ નથી કરવું, પણ આટલું તો માનવું પડશે ને. નારદ પુરાણને માનવું પડે, નારદજીનું પ્રગટ કરેલું છે એટલે. અને એ ના માનો તો બ્રહ્માંડ પુરાણને તો માનવું પડે ને, કે જેને સાક્ષાત વેદવ્યાસજીએ પ્રગટ કર્યું છે. એમના પુરાણોના જેટલા નામ છે, 17 પુરાણો જે બી, એમાં આ બ્રહ્માંડ પુરાણ પણ છે. એમાં બીજો ઓબ્લિક 42 ઓબ્લિક 42.46 આ જે છે એ એમના પુરાણની અંદરનો ક્રમ છે, અધ્યાયનો, સર્ગનો કે કાંડનો કે જે હોય. એમાં આપે કહ્યું છે કે સનાતની અર્થાત અવિનાશી પરમેશ્વરી શ્રી રાધિકા એ સ્વયં પરબ્રહ્મ શિવ છે. અને પરબ્રહ્મ તો એક જ હોય, પણ સ્વરૂપ બદલાઈ જાય. જેમ યમુનાજી પ્રગટ થયા તો આ બે સ્વરૂપમાં થયા, એક મર્યાદા માર્ગીય દ્વારકાધીશજીની સેવા માટે. એટલે આપનો એ મહેલ ક્યાં બન્યો? તો કે જે કે દિલ્હી પાસે યમુનાજીના અંદર, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન જે રથ લઈને નીકળ્યા અને જે આપના લગ્ન થયા છે 8 પટરાણીઓ સાથે, એમાંથી આ લગ્નમાં આવી રીતે થયા કે આ મહેલ કોનો છે જુઓ તો આ નારી કોણ બેઠી છે? અર્જુને જઈને પૂછ્યું કોણ છો, કેમ બેઠા છો? તો કે હું સૂર્યપુત્રી યમુના છું અને હું શ્રી કૃષ્ણને પતિ તરીકે પામવા માટે બેઠી છું. ત્યારે કહ્યું કે આ આવ્યા કૃષ્ણ, લો, એમ કરી અને મિલન કરાયું. અને એ જે સૂર્યકન્યા જ છે, સૂર્યને એક જ કન્યા થઈ છે, બે કન્યા થઈ હોય તો હું કાલથી સત્સંગ બંધ કરી દઉં. આમાં એટલા બધા ભેદ ખોટા ઊભા નહીં કરવા જોઈએ. જે છે સત્ય છે કે બે સ્વરૂપ પ્રગટ કર્યા છે યમુનાજીએ, એક દ્વારિકાધીશજીની લીલા માટે, પણ એક વ્રજમાં જેને લીલામાં લાભ લેવો હોય એ વ્રજની અધિષ્ઠાત્રી જે દેવી છે એ તો માત્ર ને માત્ર એ જે ગોકુલમાં આપનો વાસ છે એ છે. એટલે આ જે બે સ્વરૂપ છે યમુનાજીના, એવી રીતે આ સ્વરૂપ નથી. આ જે છે શિવજી, એ ભગવાન નારાયણ એમ કહે છે કે મારો આત્મા જે છે એ આ શિવજી છે. એટલે આપનું એ જે સ્વરૂપ છે, જે આધ્યાત્મિક સ્વરૂપ, અરે હા આધ્યાત્મિક, એ પરબ્રહ્મનું છે, શિવજીનું. અને આ જ વાત હરિરાયજીએ જે સાખીમાં કરી, એમાં 33 કે 34મી સાખીમાં એમાં કહ્યું કે મહાપ્રભુજી એ ગુરુ સ્વરૂપે સ્વામિનીજી છે અને પરબ્રહ્મ છે એવું કહ્યું. અને વિઠ્ઠલનાથજીને શ્રી ગુસાઈજી કહ્યા, ચંદ્રાવલીજી અને પૂર્ણ પુરુષોત્તમ કહ્યા. એટલે પરબ્રહ્મ એ કાયમ એક જ સ્વરૂપમાં રહે એવું ના હોય, જરૂર પડે લીલા પ્રમાણે સ્વરૂપ આપ બદલી શકે છે. એટલે આપે અત્યારે જે સ્વરૂપ પ્રગટ કર્યું એ પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણચંદ્રના હૃદયમાંથી પ્રગટ થયા, એટલે આપ સ્વામિનીજી રૂપે કાયમ ઠાકોરજીના જ આશ્રિત થઈને રહ્યા છો. આપે ક્યારે પણ ઠાકોરજીનો ત્યાગ કરી અન્ય દેવતાઓને માટે કોઈ દિવસ વિચાર પણ નથી કર્યો. એટલા માટે આપ એ સ્વામિનીજી એ પણ પૂર્ણ પુરુષોત્તમનો આત્મા કહેવાય છે. પણ એ જ સ્વામિનીજી એ મૂળમાં પરબ્રહ્મ છે, એટલે કે નારાયણના આત્મા જે શિવ છે એ આ એક જ છે. એટલે તો કહ્યું જે બ્રહ્માંડ પુરાણ છે એમાં 2/42.46માં કે સનાતની અર્થાત અવિનાશી પરમેશ્વરી શ્રી રાધિકા સ્વયં પરબ્રહ્મ શિવ જ છે, શિવ હી હૈ. એટલે આ રીતે આ બીજા કોઈ પણ આપણે શિવરાત્રિ પર્વ આવે અને આપણા ઘરમાં બાપ દાદાઓએ શિવજીને અભિષેક કર્યો હોય તો એમાં આપણને વાંધો ના હોય, પણ આપણે એમાં ધારો કે ન કરીએ તો એમાં આપણને અપરાધ ના લાગે. કેમ કે આ જે શિવ છે એ તો સ્વામિનીજી છે, તો સ્વામિનીજીને આપણે, સ્વામિનીજી તો આપણા ગુરુ થયા છે, તો પછી એમનાથી આપણને, શિવજીથી આપણને શું ભય હોય? બસ આ ભાવ છે. એટલે આ શ્લોકનો ભાવ તો આ જ છે કે મર્યાદા માર્ગીય જે પણ પંચદેવોમાં મહાદેવ, ગણપતિ, દેવી અને સૂર્યનારાયણ, આ ઉપાસનામાં અભાવ થાય એટલે કે ન થાય તો પણ લીલામાં પ્રાપ્તિ થવામાં બાદ નહીં આવે. બસ એ ભાવ મુખ્ય છે. હવે આવે છે નિવેદન. રોજ આપણે નિવેદનનો મંત્ર અવશ્ય લઈશું, કારણ કે આપણને આપણા આત્માની તાકાત વધારે છે. કેમ કે આપણો આત્મા જે છે આપણે એમને સમર્પિત કરેલો છે ને, જો આત્મા શબ્દો પણ આવે છે ને કે સહસ્ત્ર પરિવત્સર મિત કાલ જાત કૃષ્ણ વિયોગ જનિત તાપ ક્લેશ આનંદ તીરો ભાવોહમ ભગવતે કૃષ્ણાય શ્રી ગોપીજન વલ્લભાય દેહ પ્રાણ ઇન્દ્રિય અંતઃકરણાની તદ ધર્માસ દારા આગાર પુત્ર આપ્ત વિતિ પ્રાણી આત્મના સહ સમર્પયામી. દાસોહમ કૃષ્ણ તવાસ્મી, દાસોહમ કૃષ્ણ તવાસ્મી, દાસોહમ કૃષ્ણ તવાસ્મી. એટલે આ આત્માના પોષણ માટે સૌથી મુખ્ય સાધન જો હોય ને તો એ બ્રહ્મ સંબંધનો મંત્રનું અનુસંધાન, એને નિવેદનનું અનુસંધાન કરવાની આજ્ઞા પણ મહાપ્રભુજીએ પણ કરેલી છે સ્વયં, અને એ પણ તાદશી વૈષ્ણવની સાથે મળીને કરવાની કીધી છે. એટલે આમાં હું કંઈ તાદશી વૈષ્ણવ છું એવું કહેવા નથી માગતો, પણ નિવેદનનું અનુસંધાન કરવાની આજ્ઞા છીએ અને એના કરવાથી આપણને, મને પોતાના અનુભવ થઈ રહ્યો છે કે ના, ખરેખર આત્માનું બળ વધી રહ્યું છે. આત્માની તાકાત અહીં ચાલશે, આત્માની તાકાત વધે એનાથી. નિવેદન મંત્ર રોજ સ્મરણ કરીએ તો શું થાય? આત્માની તાકાત વધે એનાથી. આપે હૈયામાં હામ, આપે હૈયામાં હામ નિવેદન મંત્ર છે. આપે હૈયામાં હામ, આપે હૈયામાં હામ નિવેદન મંત્ર છે. હવે જો આજે પ્રભુ પાસે માગવા માટેનું એક ધોળ લઈએ, શું માગાય પ્રભુ પાસે? જેમાં નિષ્કિંચન પટેલ જે હતો એ કેવો હતો? જ્યારે એને દર્શનનો તાપ થયો તો કેવો ઘેલો થઈ ગયો અને માગ્યું કે મને બેસાડો, મારે દર્શન કરવા છે. પછી જેટલા પણ વૈષ્ણવો હોય છે એ જ્યારે ઠાકોરજી એને કૃપા કરીને જો દાન કરે છે તો એ કેવા થઈ જાય છે? તો એ આપ ધોળ છે કે ઘેલા બનાવો બનાવો પ્રભુજી, ઘેલા બનાવો. નથી કહેતા તને ઘેલું લાગ્યું છે, તો બહુ ઘેલો થઈ ગયો. ઘેલો હોય એ કેવો હોય? આ તો ઘેલા એમને ના થવાય. ઘેલા થયા પછી કેવા કેવા લક્ષણો છે એ બધા આવશે આજે આ ધોળમાં. અને ઘેલા થવા માટે પણ પ્રભુ પાત્રતા જુએ કે આને દ્રવ્યોનું મદ નથી, આના વિદ્યાનો મદ નથી, અને આ સંપૂર્ણ દીન છે. પછી આપ કૃપા વિચારે. ઘેલા બનાવો બનાવો પ્રભુજી, ઘેલા બનાવો, તારા બનાવો બનાવો પ્રભુજી, ઘેલા બનાવો. કેમ? ઘેલા બને તે મહાસુખ પામે, ઘેલા બને તે મહાસુખ પામે, સુખ સરે નવડાવો પ્રભુજી, ઘેલા બનાવો. ઘેલાપણામાં કાંઈ નવ સૂઝે. આ જે સ્થિતિ છે ઘેલાની એ મહાપ્રભુજીના પણ જીવનમાં આવે છે, એ આવશે સર્વોત્તમજીમાં, કે જ્યારે આપ વિપ્રયોગમાં ડૂબી જતા ત્યારે આપ એકાંતમાં ચાલ્યા જતા, કેમ કે આપનું એ સ્વરૂપ વૈષ્ણવો પણ જોઈ ના શકે, એ સ્વરૂપ એવું થઈ જાય. પછી આપ એવા ઘેલા થઈ જાય કે ઠાકોરજીના વિપ્રયોગમાં ક્યારેક તો એમનું નામનો ઉચ્ચાર કરી કરી અને રુદન કરવા લાગે, તો ક્યારેક તો આપ હસવા લાગે, તો ક્યારેક તો આપ મુગ્ધ થઈ જાય, તો ક્યારેક આપ મૌન થઈ જાય, તો ક્યારેક આપ ધ્રુજવા લાગે, ક્યારેક આપ હાસ્યની છોડો ઉછળવા લાગે પ્રભુના સ્વરૂપને હૃદયમાં રાખીને. એટલે એ સ્થિતિમાં દર્શન થવા દુર્લભ છે. પણ શું થાય ઘેલા થયા પછી? તો ઘેલાપણામાં કાંઈ નવ સૂઝે, ઘેલાપણામાં કાંઈ નવ સૂઝે, હાથ જાલીને ચલાવો પ્રભુજી, ઘેલા બનાવો. કેમ પેલા પરમાનંદ દાસ સોનીને ત્યાં જે પેલું હરી તેરી લીલા કી સુધી આવે એવું પદ ગાયું અને વલ્લભની જે સ્થિતિ થઈ એ કેવી હતી, પછી એમને સાચવવા પડે. આખી દુનિયાના બ્રહ્માંડના પતિ પણ જો એ ઘેલા બની જાય ઠાકોરજીના સ્વરૂપનું ધ્યાન કરીને, તો પછી એમને સાચવવા પડે વૈષ્ણવોએ. હાથ જાલીને ચલાવો પ્રભુજી ઘેલા બનાવો. હવે જુઓ ઘેલા બનેલા શું શું ભૂલે છે એ જોજો હો. ઘેલા બનેલા ભોજન ભૂલે, ઘેલા બનેલા ભોજન ભૂલે, મોં પકડી ખવડાવો પ્રભુજી ઘેલા બનાવો. ઘેલો વૈષ્ણવ તારો બાળક બોલે, ઘેલો વૈષ્ણવ તારો બાળક બોલે, પ્રેમે છાતીથી લગાવો પ્રભુજી ઘેલા બનાવો, પ્રેમે છાતીથી લગાવો પ્રભુજી ઘેલા બનાવો, ઘેલા બનાવો બનાવો પ્રભુજી ઘેલા બનાવો. તો આજનો આ શિક્ષાપત્રનો સત્સંગ અહીંયા નિવેદન અને ધોળ સાથે પૂરો થયો. બોલો શ્રી હરિરાયજી મહાપ્રભુજી કી જય, શ્રી ગોકુલનાથ કી જય હો.